માતાજીને પ્રણામ અને આહવાન. જય ચામુંડા માતાજી. હે જગદંબે, હે અંબિકે, હે અપરંપાર શક્તિ સ્વરૂપે માતાજી, આજ હું તમારા ચરણોમાં મસ્તક નમાવીને હૃદયપૂર્વક પ્રણામ કરું છું. માતા, તમે આ સૃષ્ટિની સર્જનહાર છો. તમારા વિના આ બ્રહ્માંડ અસ્તિત્વમાં રહી શકે તેમ નથી. સૃષ્ટિના આરંભથી અંત સુધી તમારી શક્તિ જ દરેકમાં વ્યાપી છે. પ્રભાતની કિરણોમાં તમારો તેજ ઝળકે છે, પવનની મધુર લહેરોમાં તમારો સંદેશો વહે છે, ધરતીની સુગંધમાં તમારો આશીર્વાદ છલકાય છે અને સમુદ્રના મોજાઓમાં તમારું અનંત રૂપ દેખાય છે. માતા, તમારું નામ જ ભક્તોને આશ્રય આપે છે. જય માતાજી બોલતા જ મનનો અંધકાર દૂર થઈ જાય છે અને હૃદયમાં પ્રકાશ ફેલાઈ જાય છે. તમે દુઃખી ભક્તોના આંસુ પોસો છો, એકાલાને સાથ આપો છો, ભયભીતને હિંમત આપો છો અને અસહાયને સહારો આપો છો. માતા, આજે હું દીવો ધૂપ ન કરી શક્યો, પણ મારું હૃદય જ તમારો દીવો છે, મારી શ્રદ્ધા જ તમારો ધૂપ છે અને મારા પ્રેમના ફૂલો જ તમારે અર્પણ છે. હું જાણું છું કે તમારી દ્રષ્ટિમાં ભૌતિક વસ્તુ. જગદંબે, તમે માત્ર એક દેવી નથી, પણ દરેક જીવની માતા છો. બાળકને માતાની ગોદ જેવી શાંતિ મળે છે, તેવી જ શાંતિ તમારી શરણમાં મળે છે. તમારા ચરણોમાં આવતા જ ચિંતા દૂર થાય છે, મને નવી શક્તિ મળે છે અને આત્માને શાંતિનો અહેસાસ થાય છે. માતા, મારા જીવનમાં અનેક પડકારો છે. ક્યારેક મુશ્કેલીઓનો ભાર એટલો વધી જાય છે કે માનવ મન થાકી જાય છે. પણ જ્યારે હું તમારું નામ સ્મરણ કરું છું, ત્યારે હિંમત ફરીથી જન્મે છે. મને ખાતરી થાય છે કે જ્યાં સુધી માતાજીનો સાથ છે, ત્યાં સુધી કોઈ પણ અડચણ મોટી નથી. હે ચામુંડા માતા, તમે દુર્ગા સ્વરૂપે અસુરનો નાશ કરો છો, કાળી સ્વરૂપે દુષ્ટ શક્તિઓને દમન કરો છો અને લક્ષ્મી સ્વરૂપે ભક્તના ઘરમાં સમૃદ્ધિ વરસાવો છો. તમે સરસ્વતી બનીને જ્ઞાન આપો છો, અન્નપૂર્ણા બનીને ભોજન આપો છો અને ભવાણી બનીને રક્ષણ આપો છો. માતા, આજે હું તમારા ચરણોમાં એક નાનકડું બાળક બનીને ઊભો છું. મારા પાસે તમારી સમક્ષ મૂકવા માટે કોઈ મોટી ભેટ નથી, કોઈ કિંમતી અર્પણ નથી. મારા પાસે માત્ર એક નિર્મળ હૃદય છે અને તે હૃદયને હું તમારા ચરણોમાં મૂકી દઉં છું. એ જ મારી સૌથી મોટી ભક્તિ છે. હું તમારા ચરણોમાં મૂકી દઉં છું, એ જ મારી સૌથી મોટી ભક્તિ છે. હે માતાજી, તમારી શક્તિથી મને સાચા માર્ગે દોરી જજો. મારા પગલાં કદી અધર્મના માર્ગે ન પડે, મારા વિચારો કદી દુષ્કર્મ તરફ ન વળે. તમારી કૃપાથી હું હંમેશા સત્ય, પ્રેમ અને કરુણાનો માર્ગ અપનાવું. જય માતાજી, જય અંબે માયા, જય કુલદેવી ચામુંડા માતાજી. માતાજીની શક્તિ, કરુણા અને મહિમા.
જય ચામુંડા માતાજી. હે અંબે, તમારા અસીમ મહિમાનું વર્ણન શબ્દોમાં કરવું એ માનવ માટે અશક્ય છે. તમે અનાદિ છો, અનંત છો અને અખંડ શક્તિ સ્વરૂપ છો. તમારી વિના જગતનો એક પળ પણ અસ્તિત્વમાં રહી શકે તેમ નથી. માતા, તમે શક્તિ સ્વરૂપિણી છો. વિષ્ણુના રક્ષણમાં, શિવના તાંડવમાં અને બ્રહ્માના સર્જનમાં જે શક્તિ કાર્યરત છે તે તમારી જ શક્તિ છે. તમારા વિના કોઈ દેવતા પણ સંપૂર્ણ નથી, કોઈ સૃષ્ટિ પણ પૂર્ણ નથી. હે માતાજી, તમારી શક્તિના અનેક રૂપો છે. ક્યારેક તમે શાંત સ્વરૂપે પ્રેમાળમાં બનીને ભક્તને આશ્રય આપો છો, ક્યારેક ઉગ્ર સ્વરૂપે દુષ્ટ શક્તિઓનો નાશ કરો છો. પણ દરેક સ્વરૂપમાં તમારું એક જ લક્ષ્ય છે, ધર્મની સ્થાપના અને ભક્તોની રક્ષા. તમારી કરુણા તો અપરંપાર છે. ભક્તને માત્ર એકવાર જય માતાજી બોલવાની જરૂર છે અને તમે તરત તેની મદદ માટે દોડી આવો છો. તમારા માટે કોઈ મોટો કે નાનો નથી, કોઈ ગરીબ કે અમીર નથી. તમારી નજરમાં બધા ભક્તો સમાન છે, કારણ કે તમે તો માતા છો અને અને માતા માટે સંતાન હંમેશા સમાન હોય છે. હે અંબે, તમારા અનેક ચમત્કારોનું વર્ણન ગ્રંથોમાં મળે છે. જ્યારે અસુરોએ દેવતાઓને હેરાન કર્યા, ત્યારે તમે દુર્ગા સ્વરૂપે પ્રગટ થઈને મહિષાસુરનો નાશ કર્યો. જ્યારે રાક્ષસોએ ધરતીનો સંતુલન બગાડ્યો, ત્યારે તમે કાળી સ્વરૂપે યુદ્ધભૂમિમાં વિજય થઈ. અને જ્યારે ભક્તોએ ત્રાહિમામ પોકારી, ત્યારે તમે દયાળુમાં બનીને તેમની પીડા દૂર કરી. માતા, તમારી મહિમા માત્ર પુરાણોમાં જ નથી, પણ આજે પણ ભક્તોના જીવનમાં તમારી હાજરી અનુભવાય છે. કેટલાય ભક્તો કરે છે, જ્યારે બધું નિરાશાજનક લાગતું હતું, ત્યારે અચાનક માર્ગ મળી ગયો. જ્યારે જીવનો જોખમ હતો, ત્યારે અદૃશ્ય રીતે રક્ષણ મળ્યું. આ બધું તમારી કૃપા જ છે હે માતાજી. તમારા મંદિરોમાં જે શાંતિ મળે છે તે કોઈ પણ વૈભવ કે સંપત્તિમાં મળી શકતી નથી. તમારા દર્શનથી જ મન પ્રસન્ન થઈ જાય છે અને એવું લાગે છે કે તમામ દુઃખ ક્લેશ હવે દૂર થઈ જશે. હે જગદંબે, તમે માત્ર વ્યક્તિગત સ્તરે જ નહીં, પણ સમગ્ર સમાજને પણ શક્તિ આપો છો. જ્યારે કોઈ રાષ્ટ્ર નૈતિકતા ગુમાવે છે, ત્યારે ત્યારે તમારી ભક્તિ તેને ફરીથી જાગૃત કરે છે. તમારા ઉત્સવો જેમ કે નવરાત્રિ લોકોમાં એકતા, ભક્તિ અને ઉત્સાહનું સંચાર કરે છે. માતા, તમે આંતરિક પ્રકાશ છો. મનના અંધકારમાં દીપાવનાર દીવો તમે જ છો. જ્યારે ભય, નિરાશા અને ક્રોધ મન પર છવાઈ જાય છે, ત્યારે તમારું સ્મરણ જે ભક્તને શાંતિ અને ધૈર્ય આપે છે. તમારી મહિમા એટલી અદ્ભુત છે કે અગણિત ભક્તો રોજ તમને બોલાવે છે, પણ તમે ક્યારેય થાકતા નથી. દરેક પ્રાર્થના તમે સાંભળો છો, દરેક આંસુ તમે પહોંચો છો અને દરેક વિનંતી પર તમારો આશીર્વાદ વરસાવો છો. હે ચામુંડા માયા, તમારા ચરણોમાં બેઠા ભક્તો કહે છે કે તમે હંમેશા તેમની સાથે વાત કરો છો.
ક્યારેક સ્વપ્નમાં, ક્યારેક અંતઃકરણમાં. તમારો સંદેશો સીધો હૃદય સુધી પહોંચે છે. તમારી કરુણાથી જ ગરીબને ભોજન મળે છે, દુઃખીને આશરો મળે છે અને અશક્તને શક્તિ મળે છે. હે માતાજી, તમારી મહિમાનું ગાન કરવું એ માનવ માટે સદા અધૂરું રહેશે. જેમ સમુદ્રને કોઈ કુંડીમાં ભરવો શક્ય નથી, એમ તમારી મહિમા શબ્દોમાં પૂરતી નથી. પણ તેમ છતાં ભક્તો ગાય છે, લખે છે, બોલે છે, કારણ કે એ જ ભક્તિનું લક્ષણ છે. માતા, તમે શક્તિ, શાંતિ અને આશ્રયનું પર્યાય છો. તમારા વગર ભક્તનું જીવન નિર્બળ છે, પણ તમારી સાથે તે અદમ્ય બની જાય છે. જય માતાજી, જય અંબેમા, જય કુલદેવી ચામુંડા માતાજી. ભક્તના મનની ભાવના, દીવો ધૂપ વગર પણ મનનો દીવો. જય ચામુંડા માતાજી. હે અંબે, ભક્તિના માર્ગમાં સૌથી મહત્વનું સાધન કોઈ દીવો, ધૂપ, ફૂલ કે ભોજન નથી, પરંતુ ભક્તનું નિર્મળ હૃદય અને ભાવના છે. માતા, આ દુનિયામાં અનેક ભક્તો છે. કોઈ વૈભવશાળી મંદિરોમાં તમારા માટે સોનાના દીવો પ્રગટાવે છે, કોઈ સુગંધિત ધૂપ અર્પણ કરે છે, કોઈ મોંઘા ફૂલ ચઢાવે છે, પણ સાથે સાથે કોઈ ગરીબ ભક્ત પણ છે જેને એક નાનું દીવો પણ પ્રગટાવવું મુશ્કેલ પડે છે. હે માતાજી, તમે તો સર્વજ્ઞાની છો. તમારા માટે કોઈ સામગ્રીનું મૂલ્ય મહત્વનું નથી, પણ તે સામગ્રી પાછળ રહેલું હૃદયનું મૂલ્ય જ તમને પ્રસન્ન કરે છે. ભક્તના મનમાં જો પ્રેમનો દીવો પ્રગટેલો હોય તો એ દીવો ધૂપ, ફૂલ કે અર્પણ વગર પણ તમારા ચરણોમાં પહોંચે છે અને તમને આનંદ આપે છે. માતા, સાચી ભક્તિ એ છે જ્યારે ભક્ત એકલામાં બેઠો હોય, કોઈ દીવો કે ધૂપ ન હોય, પણ તેમ છતાં તે હૃદયથી કહે, હે માતાજી, મારા મનનો દીવો તમારા ચરણોમાં પ્રગટેલો છે. આંતરિક દીવો એ શ્રદ્ધાનો દીવો છે. એ દીવો સામગ્રીથી નહીં, પણ શ્રદ્ધા અને પ્રેમથી પ્રગટે છે. જ્યારે તે દીવો પ્રગટે છે ત્યારે અંધકાર દૂર થાય છે, મનની શંકા, ભય, ક્રોધ અને નિરાશા જળીને ખાખ થઈ જાય છે. હે અંબે, ભક્તના મનમાં ઉઠતી દરેક પ્રાર્થના તમે સાંભળો છો. એ પ્રાર્થના ઉચ્ચ અવાજે બોલાય કે મનમાં નિશબ્દ બોલાય, તમારા માટે બંને સમાન છે, કારણ કે તમે તો ભક્તના હૃદયમાં નિવાસ કરો છો. માતા, આ જગતમાં ઘણા લોકો માનતા હોય છે કે પૂજા ત્યારે જ પૂર્ણ થાય જ્યારે દીવો, ધૂપ, નૈવેદ્ય, આરતી બધું કરવામાં આવે. પણ વાસ્તવિક સત્ય એ છે કે પૂજા ત્યારે જ પૂર્ણ થાય જ્યારે મન શુદ્ધ હોય, હૃદય નિર્મળ હોય અને ભાવના સાચી હોય. એક ભક્તના હાથમાં ફૂલ ન હોય, પણ જો તેની આંખમાંથી પ્રેમના આંસુ વહે છે, તો એ આંસુ જ તમારા માટે સૌથી સુંદર અર્પણ બની જાય છે. એક ભક્ત દીવો પ્રગટાવી ન શકે, પણ જો તેના હૃદયમાં ભક્તિનો પ્રકાશ ઝળહળે છે, તો એ પ્રકાશ જ તમને આનંદ. પણ જો તેનું હૃદયમાં ભક્તિનો પ્રકાશ ઝળહળે છે, તો એ પ્રકાશ જ તમને આનંદ આપે છે.
હે માતાજી, જ્યારે હું તમને બોલાવું છું ત્યારે મારી પાસે ક્યારેક દીવો ધૂપ ન હોય, પણ મારી પાસે હંમેશા મનનો દીવો હોય છે. એ દીવો ક્યારે બુઝાતો નથી, કેમ કે તે દીવો શ્રદ્ધા, વિશ્વાસ અને પ્રેમથી પ્રગટેલો છે. મારા માટે તમારું સ્મરણ જ આરતી છે, તમારું નામ જ મંત્ર છે અને તમારી હાજરીનો અહેસાસ જ પૂજા છે. માતા, તમે તો જાણો છો, જ્યારે ભક્ત સાચા દિલથી બોલાવે છે ત્યારે કોઈ પણ ભૌતિક અર્પણની જરૂર નથી. તમે તો તરત ભક્તની પાસે આવીને તેને આશીર્વાદ આપો છો. હે ચામુંડા માતા, તમારા અનેક ભક્તોએ કહ્યું છે કે તમે તેમના સ્વપ્નમાં આવ્યા, તેમને સાથ આપ્યો, તેમને માર્ગ બતાવ્યો. એવા ભક્તોના હાથમાં કદી દીવો ન હતો, પણ મનનો દીવો પ્રગટેલો હતો અને એ જ દીવો તમને પહોંચાડ્યો. માતા, આ જગતમાં કેટલાક લોકો માત્ર દેખાડા માટે પૂજા કરે છે. તેઓ મોંઘા દીવો ધૂપ કરે છે, પણ હૃદયમાં ભક્તિ નથી. અને કેટલાક લોકો દીવો ધૂપ વગર માત્ર શ્રદ્ધાથી સ્મરણ કરે છે અને તમે તેમને તરત પ્રસન્ન થાઓ છો. એથી સ્પષ્ટ છે કે મનનો દીવો જ સત્ય દીવો છે. માતા, મારી પ્રાર્થના એ જ છે કે મારા મનનો દીવો ક્યારે બુઝાઈ ન જાય. એ દીવો સદા પ્રગટેલો રહે, એમાં શ્રદ્ધાનો તેલ રહે, વિશ્વાસનો વાટ રહે અને પ્રેમની જ્યોત રહે. એ દીવો હંમેશા તમારા ચરણોમાં જ પ્રગટેલો રહે. જય માતાજી, જય અંબેમા, જય કુલદેવી ચામુંડા માતાજી. જીવનમાં માતાજીના આશીર્વાદની જરૂરિયાત. જય ચામુંડા માતાજી. હે અંબે, માનવ જીવન એક અનોખી યાત્રા છે. જન્મથી લઈને મૃત્યુ સુધી દરેક પળમાં ખુશી અને દુઃખના વાદળો આવતા જાતા રહે છે. ક્યારેક જીવન સરળ લાગે છે તો ક્યારેક મુશ્કેલીઓનો પહાડ ઊભો થઈ જાય છે. આવી અવિશ્વાસભરી યાત્રામાં એક જ શક્તિ છે જે મનુષ્યને સાચા માર્ગે દોરી શકે છે, અને એ શક્તિ છે માતાજીના આશીર્વાદ. માતા, તમારા આશીર્વાદ વિના જીવન અધૂરું છે. ધનની પ્રાપ્તિ થઈ શકે, પણ મનને શાંતિ ન મળે. પ્રતિષ્ઠા મળી શકે, પણ હૃદયમાં સંતોષ ન રહે. વિદ્યા મળી શકે, પણ સદ્બુદ્ધિ ન હોય તો તેનો લાભ ન મળે. આ બધું ત્યારે જ પૂર્ણ બને જ્યારે તમારા આશીર્વાદ ભક્ત પર વરસે. હે કુળદેવી માન, તમારા આશીર્વાદથી ગરીબને અન્ન મળે છે, રોગીને આરોગ્ય મળે છે અને દુઃખીને આશરો મળે છે. તમારા વિના મનુષ્ય ભટકી જાય છે. જેમ દરિયામાં હોડી પાસે દિશાસૂચક સાધન ન હોય, એમ મનુષ્યનું જીવન માર્ગહીન થઈ જાય છે. માં, તમારા આશીર્વાદ માત્ર ભૌતિક સુખ સુધી મર્યાદિત નથી. તમે તો આધ્યાત્મિક પ્રકાશ પણ આપો છો. તમારી કૃપાથી મનુષ્યને જીવનનો સાચો અર્થ સમજાય છે. તે જાણે છે કે આ જીવન માત્ર ભોગવિલાસ માટે નથી, પણ સેવા, ભક્તિ અને પરોપકાર માટે છે.
હે માતાજી, ઘણા લોકો માને છે કે સંપત્તિથી સુખ મળે છે, પણ હકીકતમાં સુખ તો તમારી કૃપાથી જ મળે છે. ધનવાન પાસે બધું હોય છતાં જો માતાજીના આશીર્વાદ ન હોય તો તેને હૃદયમાં ખાલીપો અનુભવાય છે. જ્યારે ગરીબ પાસે તમારી કૃપા હોય તો તે થોડી વસ્તુઓમાં પણ સંતોષ અનુભવે છે. માતા, જીવનમાં અનેક સંજોગો આવે છે જ્યાં માનવની બુદ્ધિ કામ નથી કરતી, ત્યાં તમારા આશીર્વાદ જ માર્ગદર્શક બને છે. જ્યારે નિર્ણય મુશ્કેલ હોય ત્યારે તમારો આશીર્વાદ સદબુદ્ધિ આપે છે. જ્યારે હૃદય તૂટેલું હોય ત્યારે તમારો આશીર્વાદ હિંમત આપે છે. જ્યારે આત્મવિશ્વાસ ખૂટી જાય ત્યારે તમારો આશીર્વાદ પ્રકાશ આપે છે. માં, તમારા આશીર્વાદ વિના માનવ જીવન અંધકારમય છે. જેમ સૂર્ય વિના જગત પ્રકાશહીન છે, એમ તમારા વિના ભક્તનું જીવન નિરર્થક છે. તમારા આશીર્વાદ જ જીવનને અર્થપૂર્ણ બનાવે છે. હું હંમેશા તમારા ચરણોમાં શ્રદ્ધાથી જોડાયેલો રહું અને મારા દરેક શ્વાસમાં તમારું સ્મરણ કરું. જય માતાજી, જય અંબેમા, જય કુલદેવી ચામુંડા માતાજી.